તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હવામાન વિભાગની આગળ પણ મિત્રો વાતાવરણ મિત્રો પલટો જોવા મળી રહ્યો છે મિત્રો, કારણ કે મિત્રો છૂટા છવાયા મિત્રો વાદળો છવાઈ ગયા છે અને મિત્રો વરસાદ થયો તેવું મિત્રો હવે લાગી રહ્યું છે મિત્રો. કારણ કે મિત્રો કાલ સાંજે મિત્રો છે ને મિત્રો વાદળો મિત્રો આવ્યા હતા મિત્રો, વરસાદ જેવા નહીં, પણ મિત્રો ક્યાંક ક્યાંક છૂટા છવાયા વાદળો છવાઈ ગયા છે મિત્રો. અને મિત્રો વરસાદ આવે તેવું લાગે છે મિત્રો. જો વરસાદ થશે તો બટાકામાં પાકમાં અને જીરાના પાકમાં પણ મિત્રો નુકસાન થઈ શકે છે મિત્રો. એટલે મિત્રો આ વખતે મિત્રો કમોસમી વરસાદ મિત્રો વરસી રહ્યો છે મિત્રો, અને ઘણું બધું કમોસમી વરસાદ વરસતા મિત્રો ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે મિત્રો. એટલે આ વખતે મિત્રો ખૂબ જ દુઃખદ ઘટનાઓ સામે આવી રહી છે મિત્રો કમોસમી વરસાદ વરસતા મિત્રો. એટલે ફરીથી મિત્રો વાદળો મિત્રો છૂટા છવાયા છવાઈ ગયા છે અને મિત્રો કમોસમી વરસાદ વરસવાની શક્યતા પણ ખરી મિત્રો. અને મિત્રો હવામાન વિભાગની આગળ પણ મિત્રો વાદળો મિત્રો છૂટા છવાયા છવાઈ ગયા છે મિત્રો. એટલે મિત્રો આજનો વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર બનાવે છે મિત્રો. એટલે મિત્રો આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.